બારડોલી પ્રીમિયર લીગ સીઝન બોલ ક્રિકેટ ટુર્નામેન્ટના કાઉન્ટડાઉન શરૂ. આઠ બીડર ટીમો દ્વારા હરાજી સાથે ખેલાડીઓની ચયન પ્રક્રિયા યોજાઈ. બારડોલી પ્રદેશમાં ક્રિકેટ ક્ષેત્રમાં ઉત્તમ ખેલાડીઓને પ્રોત્સાહન આપવા ગત છ વર્ષથી યોજાતી આવેલી બારડોલી પ્રીમિયર લીગ સીઝન બોલ ટુર- ક્રિકેટ ટુર્નામેન્ટનો સાતમા વર્ષમાં પ્રારંભ કરતા બારડોલી ખાતે કુલ આઠ ટીમોના બીડરો દ્વારા ખેલાડીઓની હરાજી પ્રક્રિયા યોજી ટુર્નામેન્ટના પ્રારંભિક કાઉન્ટડાઉન શરૂ કરાયા હતા. ફેબ્રુઆરી માસની બે તારીખથી પલસાણા તાલુકાના એના ગામના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર સતત એક મહિના સુધી વિવિધ આઠ ટીમો વચ્ચે વીસ ઓવરની મર્યાદિત સિઝન બોલ ક્રિકેટ ટુર્નામેન્ટ શરૂ થશે. બારડોલી, પલસાણા, કામરેજ અને સુરત જિલ્લાના વિવિધ એકસો સિત્તેર નોંધાયેલા ખેલાડીઓ પૈકી અલગ અલગ આઠ ટીમોના બીડરો દ્વારા બારડોલી ખાતે યોજાયેલી જાહેર હરાજી પ્રક્રિયામાં ભારે ઉત્સાહભર્યા વાતાવરણમાં બોલી લગાવી ખેલાડીઓની ચયન પ્રક્રિયા કરાઈ હતી. સુરત જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ જીતેન્દ્ર પટેલ, જાણીતા ક્રિકેટ પ્રેમી અને પ્રોત્સાહક જીગર શાહ, વિપુલ પટેલ વગેરેની ઉપસ્થિતિમાં બારડોલી મુકામે હરાજી પ્રક્રિયા યોજાઈ હતી. મહેમાનોની ઉપસ્થિતિમાં સાથે આકર્ષક ચેમ્પિયન ટ્રોફીનું અનાવરણ કરાયું હતું. ભારતીય ક્રિકેટ બોર્ડ દ્વારા યોજાતી આઈપીએલ ટી ટ્વેન્ટીનું ટુર્નામેન્ટની સમકક્ષ ગણાતી બારડોલી પ્રીમિયર લીગ બે હજાર પચીસની ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજક આરજે ક્રિકેટ ક્લબ દ્વારા આયોજનનો હવે સુરત જિલ્લામાં સિઝન બોલ ક્રિકેટ રમતા ઉત્તમ ખેલાડીઓને એક પ્લેટફોર્મ પૂરું પાડી પ્રોત્સાહન આપવાનું જણાવ્યું હતું. એક મહિના સુધી ચાલનારી ક્રિકેટ ટુર્નામેન્ટનું ભારે આકર્ષણ જણાઈ રહ્યું છે. ભાગ લેનાર ટીમ આ મુજબ છે: કૃપા eleven, Patel finance eleven, A N C super Kings, Tania Indians, Veda Titans, Ayush warriors, P R organic eleven, જે જે બુલ્સ. રિપોર્ટર પ્રશાંત પટેલ, A B forty eight News, Bardoli.
R J cricket club. મારું નામ છે ચેતન પટેલ અને હું ક્લબનો મેમ્બર છું. અમારું ધ્યેય અને અમારું ક્રિકેટ અ, રમાડવાનું લક્ષ્ય છે અને આ ક્રિકેટ દ્વારા કોઈ અ, ક્રિકેટ રમીને કોઈ ગુજરાત સ્ટેટ અથવા તો ભારતીય ટીમની અંદર જાય. અમારું ક્લબ બે હજાર તેરથી કાર્યરત છે અને આ સફળતાને અમે આ સાતમી સિઝન છે અને કન્ટિન્યુ અમે ચલાવતા આવ્યા છે. અને આ વખતે બે હજાર ચોવીસ કરતાં બે હજાર પચીસની અંદર અમે બે હજાર ચોવીસ કરતાં પણ વધુ સારી અને સફળતાપૂર્વકનું આયોજન અને ખૂબ જ મોટા સ્ટેજ ઉપર આ કરી રહ્યા છે. અને એની અંદર પલસાણા તાલુકો, બારડોલી તાલુકો અને કામરેજ તાલુકાના તમામ સારા પ્લેયરોને આમંત્રિત કર્યા છે અને સુરત ડિસ્ટ્રિક્ટના પ્લેયરોને પણ ઇન્વિટેશન આપ્યું છે અને તે પણ રમી અને આ આરજે ક્રિકેટ ક્લબને અ, એના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સફળતાપૂર્વક અ, પાર પાડે એવી હું તમામ અ, ક્રિકેટરો પાસે આશા રાખું છું.
હા, આ કાર્યક્રમને ખુલ્લો મૂકવા અ, મુખ્ય મહેમાન તરીકે કોણ કોણ?
આ કાર્યક્રમને ખુલ્લો મૂકવા માટે અ, ભારતીય જનતા પાર્ટીના કારોબારી અધ્યક્ષ, સુરત જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શ્રી જીતુભાઈ પટેલ તેમજ ભારતીય અ, ભાજપ સંગઠનના મહામંત્રી શ્રી જીગરભાઈ નાયક તેમજ અ, જે અમને સપોર્ટ કરતા ઓનરો છે જીગરભાઈ શાહ, આવા તમામ આમંત્રિત અ, મહેમાનોને અમે આવકારીએ છીએ.
આજે જે ઓપ્શન છે તેમાં કુલ ટોટલ કેટલી ટીમો છે અને અ, કેટલા ખેલાડીઓ?
આ ઓક્શનની અંદર ટોટલ આઠ ટીમો છે અને આઠ ટીમોના આઠ ઓનરો છે અને અને લગભગ આ ઓક્શનની અંદર એકસો ને સિત્તેર પ્લસ જેવા ખેલાડીઓએ અ, પોતાનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને એમનું આ બારડોલી ખાતે, બારડોલી મુકામે ઓક્શન કરવામાં આવશે.